હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા મસ્ત મજાના એક ફ્રેશ અને એનર્જેટિક બ્લોગમાં. ને ગુડ મોર્નિંગ બધાયને. Good morning madam.
Good morning, જય શ્રી કૃષ્ણ બધાયને.
જય શ્રી કૃષ્ણ. આજનો સુવિચાર કહી દે પહેલા.
જ્યારે તમે ખોટા લોકોને પ્રોત્સાહન આપો છો ને ત્યારે તમે તમારા શ્રેષ્ઠ વ્યક્તિને ગુમાવવાનું શરૂ કરી દો છો.
અરે વાહ, સાચી વાત છે. ખોટા માણસોને આપણે આપણી નજીક લાવી ત્યારે આપણા હારા હારા મિત્રો બધા વહી જાય.
હા, કોઈ દિવસ ખોટું કરતા હોય કોઈ પણ વ્યક્તિ તો એને પ્રોત્સાહન કોઈ એટલે કોઈ દિવસ ન દેવું જોઈએ. અને મને તો એની હાવ એટલે હાવ ન ગમે. ઇવન મારા ઘણા બધા એવા નજરમાં હોય કે ખબર હોય કે ખોટું કરે છે તોય અમુક માણસ એવા મીઠડા થાય ને એવું ન કરવું જોઈએ, કારણ કે તમે જેટલું એને પ્રોત્સાહન આપશો ને એટલું જ વધારે કરશે. એટલે એને એવું કરવું જ ન જોઈએ, કારણ કે પછી આપણા પોતાના હોય ને ઓલા થઈ જાય.
હા, એ વાત સાચી. હાલો બધા નાસ્તો કરવા.
હા, હાલો નાસ્તો કરવા.
જો બે આઈરે બોલ્યા.
તો મહેમાન આવે એવું હોય આઈડે બોલી એટલે
આ એવું કંઈક કે નાના હોય, નાના હતા ત્યારે કે બે આયરે બોલે ને તો મહેમાન આવે.
આઈડે બોલી એટલે મહેમાન આવે તો સારું ને, મોસ્ટ welcome.
જોઈ આજે કોણ મહેમાન આવે.
ના, એવું ન હોય આશીષ, મારા અંદાજે એવું ન હોય, પછી ખબર નહીં હવે, એવું ન જ હોય જોકે.
આ તો એક ઓલું મજાક મસ્તી હે, બાકી એવું તો ન જોઈ ને.
આજ પેલા એવું જ કહેતા કે મહેમાન આવવાના આવવાના આવવાના, અને એમાં સાચું કે મહેમાન આવી જાય તો બધા રાજી રેડ થઈ.
સાચું પેલા કહેતા કે
જો મેં કીધું તું ને આવવાના એમ.
કોફી અને ખારી.
હા, આજે જોકે રોજ કોફી હમણાંથી નથી પીતા, પણ આપણે ક્યારેક ક્યારેક કોફી પી લઈ એમ, નકર ક્યારેક દૂધ બનાવી લઉં ગળ્યું ને એ ટાઈપનું કર્યા કરી.
કાંઈ પણ XYZ નાસ્તો ખાઈ લે.
હા, તો જો ખારી ને કોફી, હાલો બધા નાસ્તો કરવા.
મેંદાની ખારી નથી, આ ઘઉંની ખારી છે.
હા, એ વાત એ તો આપણે કીધું, હવે કેટલી વાર હોય.
એટલે પાછું કહી દીધું મેં.
તો જો નાસ્તો કરી લઈ પેલા ને પછી બીજું બધું કામ ઉપાડી. હજી ઘણું બધું કામ બાકી પડ્યું છે આપણે,
રૂમ અડધો સાફ થયો ને અડધો સાફ કરવાનો બાકી એ.
બાકી છે એટલે બધું થઈ જાય હવે પછી, સમજા.
હા, આજે કપડાં ને આ બધું અહીંયા પડ્યું એમનું,
હજી વોશિંગ મશીનમાં કપડાં નાખવાના છે. હાલો પેલા નાસ્તો કરી લઈ મેં, નકર હે ને કામ જ મગજમાં આવ્યા કરશે.
નકર બીજું કઈ ખૂટશે નહીં કા.
હા, અને અમે કાલ કીધું તું ને કે કેટલું બધું વાતાવરણ ફરી ગયું છે, પછી અમે ન્યૂઝ ને એવું જોયું ને બધી જગ્યાએ એને વરસાદ પડ્યો છે, હારી પડ્યો હે આશીષ.
બહુ એટલે બહુ વરસાદ પડ્યો અને અમારી ટ્રીપ કેન્સલ થઈને સારું કર્યું. અમે પછી વિચાર કરતા હતા કે જે ભગવાને કર્યું ને એ સારું કર્યું કે અત્યારે અમારી ટ્રીપ કેન્સલ થઈ ગઈ. તો હું હોય કે અમે ક્યાંક અટવાઈ જાત એવું લાગે અમને કે કોઈ પણ જગ્યાએ અમને ફરવાની ન મજા ને કમોસમી વરસાદ પડ્યો. ઓબ્વિયસલી ખેડૂતને થોડું ઘણું નુકસાન વધારે થયું હોય છે અત્યારે, ને સારો એવો વરસાદ પડ્યો હોય. હે ખુશી?
હા, નુકસાન તો ગમે એ રીતે થાય થાય ને થાય જ.
કમોસમી,
હવે માનો કે આંબા ઉપર કેરીઓ હોય એ બગડી જાય, એ લોકોનું નુકસાન, એ રીતે બધાનું અલગ અલગ નુકસાન તો હે ને થાય જ.
હા, એ બધી બગડી જાય હવે તો નુકસાન.
અત્યારે કમોસમી આવે ને એટલે
કમોસમી ને બહુ વધારે આવ્યો પાછો વરસાદ એમ સારું પટલો.
બધે, ઇવન મોરબી, અમદાવાદ બધાની સ્ટોરીઓ જોઈને તો બધે વરસાદે બોલો.
ટોટલી જગ્યાએ કોઈ જગ્યાએ બાકી નથી રહી. આપણે ડાંગમાં તો કરાઈ પડ્યા હે.
એમ,
હા, મેં આજે જ પોસ્ટમાં જોયું, ડાંગમાં તો કરા ને વરસાદ બે પડ્યું.
અને વાવાઝોડા જેવું બધે અમદાવાદમાં વાવાઝોડું હે, તો અત્યારે જરાક વાતાવરણ ખરાબ હે, તો બધે ટેક કેર.
ધ્યાન રાખજો બસ.
બધા ધ્યાન રાખજો બધા.
હા,
હા હા, કેમ કે અત્યારે હું પાછું વાતાવરણ અચાનક પલટો માર્યું તો બધા બીમાર વધારે પડશે ના.
કારણ કે આટલો ભર ઉનાળે વરસાદ પડે તો પછી હવે શું સમજવું આમાં, તમે બોલો. હાલો,
હા, કેવો ડાયરેક્ટ 40 ડિગ્રી થી 28 27 ડિગ્રી.
હા એવું થઈ ગયું છે, બોલો.
ને અત્યારે બધા આપણે બીજી બાજુ ફરવા ગયા, અહીંયા બધે ઘણા ન્યૂઝ આવે છે કે ચારધામની યાત્રા કરવા ગયા, અહીંયા થોડો ઘણો ફસાણ, બધે એવું નથી, થોડુંક ટ્રાફિક જામ ને એવું બધું થઈ ગયું એવી બધી વાત માયલી છે. કોઈ ફસાણા નથી એમ.
હરિદ્વાર ને અહીંયા બધે, હરિદ્વાર ને અહીંયા બધે થયું છે ને,
આ એ બધે એ બાજુ આખું કેદારનાથ ટ્રેકમાં ને એ બધામાં
થોડુંક જરાક વધારે પડતું થઈ ગયું છે, ઓવર થઈ ગયું છે, એટલું પબ્લિક ઓવર થઈ ગયું છે ને કે જરાક પ્રોબ્લેમ પડવા માંડ્યા છે બધાયને.
પબ્લિક વધારે થઈ ગઈ એના લીધે ટ્રાફિક. હા હા,
એવું મેં સ્ટોરી એક જોઈતી ને, એટલી ભીડ હતી ને આશીષ, તમે અહીંયા ઊભા રહ્યો ને તો આપણા જેવા તો હાવ ઓલા થઈ જાય, બહુ ભીડ હતી હમણાં, ઓવર થઈ ગઈ હમણાં.
અહીંયા એમાંય હતું. હા, બહુ ભીડ અત્યારે બહુ. વિચાર કર નહીં, એક દિવસમાં અરાઉન્ડ 12 થી 16 લાખ રજીસ્ટ્રેશન થયા હતા સ્ટાર્ટિંગમાં પબ્લિક.
હા, તો કેટલું બધું થાય.
હવે વિચાર કર, પહેલા જ દિવસે એટલું થયું તો હજી આગળના દિવસે કેટલા રજીસ્ટ્રેશન થાય.
કાંઈ વાંધો નહીં, હાલો બીજું શું.
હા,
હાલો કોફી ઠરી ગઈ તમારી.
કાંઈ વાંધો નહીં, બધાય સહી સલામત ઘરે પહોંચી જાય ને એટલી ભગવાનને પ્રાર્થના. હા,
હા બસ પહોંચી જવાનું, બીજું શું હોય. જો બધું કામ થઈ ગયું આપણું કમ્પ્લીટ, અને હવે રસોઈ કરવા માંડ્યા. જો દાળ થઈ ગઈ, ભાત થઈ ગયા ને આપણે શાકે મૂકી દીધું, હવે રોટલી ચાલી કરી નાખી એટલે પૂરું.
એટલે થઈ જાય જમવાનું કમ્પ્લીટ ને જમી લઈ મસ્ત મજાના.
હા જમી લઈએ આપણે, એમાં એવું હમણાં ઘર સાફ કરી ને એટલે આપણને ખબર નથી પડતી, સમજ્યા?
સવારથી બપોર તો કેમ પડી જાય ને કઈ ખબર જ ન પડે.
હવે બાકી થઈ ગયું, ઓલો રૂમ થઈ ગયો, હોલ થઈ ગયો, હવે એક આપણો રૂમ અને કિચન બે વસ્તુ બાકી હતી. બે વસ્તુ છે ને વધારે જરાક વાર લાગે એવી થઈ જશે તોય
એ થઈ જાય છે. આપણી રૂમમાં ફર્નિચર ને એવું બધું ઓલું વધારે ને એટલે પછી વસ્તુ વધારે ને એટલે
વધારે, અને વસ્તુ વધારે ને એટલે વસ્તુ વધારે હોય ને એટલે વાર તો લાગવાની જ છે. થઈ જશે એ હવે 2-3 દિવસમાં ઈ એક લઈ લઈશું, સમજ્યા?
એટલે થઈ જાય.
એટલે આપણું ઘર એકદમ મસ્ત ચકાચક થઈ જાય છે.
હા, ચકાચક એકદમ ક્લીન.
હા
જો મમ્મી એ મુરબ્બાની તૈયારી કરે. મુરબ્બામાં શું નાખે છે મમ્મી?
આ ખાંડ જો, આ એને કિલો એક ખાંડ નાખી દઉં, પછી એકદમ હલાવીને રસ થઈ જાય ને એટલે મોઢું બાંધીને તડકે મૂકી આવવાની, બરાબર ને?
હા, અરે વાહ,
હવે તમારે અથાણામાં કઈ રેસીપી જોવી ઈ મને આગલા વખત કહીજો, એટલે હું ઈ બનાવીશ.
અરે એટલે તમારે કયું બીજું અથાણું જોવું એ કહી દો, એ પ્રમાણે તમને મમ્મી રેસીપી કહી દઈશ એ અથાણાની.
હા હા હા, એટલે ઈ અથાણું હું બનાવું.
હા, બાકી અગાડી ગુંદાનું ને એનું અથાણું તમારે બનાવવું જ છે.
હા, ઈ તો બનાવવું જ છે. આની પ્રોસેસ પૂરી થઈ જાય એટલે એનો વારો.
અરે વાહ, તો હવે આ બધી ખાંડ મિક્સ કરી નાખશે મુરબામાં.
હા, મિક્સ કરીને એકદમ રસ થઈ જાય ને પછી તડકે મોઢું બાંધીને મૂકી આવવાનું.
ઓકે, વાહ.
ક્યારેક ક્યારેક એવો દિવસ હોય ને કે આજે છે ને આમ આળા જ ચડે, નકરી આમ એમ થાય કે હુઈ જાવું હે, કઈ કરવું નથી, એવું ઘણા એના માણસ છીએ તો એવો દિવસ તો આવવાનો ઓબ્વિયસલી બધાયને આવે. આપણે મોટિવેટ થાય કે ક્યારેક એવું ન થાય, આપણે ઊભા થઈ જાય, પણ ક્યારેક તો આવે છે. આજે મારો એવો દિવસ છે.
આજે મેડમ ને થોડીક સુસ્તી જેવું લાગે છે, એમ લાગે કે હે ને કેવું લાગે ખબર એને, એમ કે આમ બેહી રહું એવું લાગે.
કાંઈ વાંધો નહીં, કાંઈ કરવું નથી.
થાય એવું હરેક ને થાય, પણ આ હવે થોડીક વાર એવું થાય, પણ કલાક બે કલાક હું સુઈ જઈશ ને પછી એવું નહીં થાય પાછું આશીષ.
થાય થાય. ના ના, કોક કોક વાર એવી રીતે મૂડ થઈ જાય કે આજે હે ને કાંઈ નથી કરવું, આજે હે ને થોડુંક કાંઈક કામ કરતા હોય ને એમ લાગે કે નથી કરવું આ કામ.
બસ આટલું કરી લેવું હે ને પછી હવે નથી કરવું એવું થાય મને તો, બોલો.
હા, એવું થાય થાય ઘણી વાર.
ઓકે, તો બીજું રનિંગનું કામ તો બધું અમારું પતી ગયું છે અને એક્સ્ટ્રા કામમાં આપણે જે રૂમ સાફ કર્યો એ કમ્પ્લીટ થઈ ગયો છે, થોડું ઘણું બધું હરખું કર્યું. હવે બીજું એક્સ્ટ્રા કામ આજે નથી કરવું.
હુઈ જા, આરામ કર લે હાલ તો.
હા, અને જો અમારું ભજન આવી ગયું છે અમારા સાસુ વહુના ભજનમાં, તો અમારી સાસુ વહુના ભજનની ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય ને તો સબસ્ક્રાઇબ કરી દો. લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. આપણું જે ટેગલાઇન છે અમારી જે કે અમે કંઈક પણ લખીએ, નીચે મોર લખેલું હોય નાનકડા અક્ષરે, મોર દબાવશો એટલે આખું ડિસ્ક્રિપ્શન ખુલશે. એમાં સાસુ વહુના ભજન એમ લખેલું હોય છે, એમાં ક્લિક કરશો ને એટલે અમારી ચેનલ આવી જશે. અથવા તો તમે સર્ચ કરશો ને યુટ્યુબમાં @sasuvahunabhajan, જો મેં લાઈન આ લખી દઉં તમને તો એમાંય આવી જશે. તો સપોર્ટ કરો ફૂલે ફૂલ. અને મસ્ત મજાનું ભજન આવી ગયું છે. પાછું અમે હજી એક બીજું ભજન તૈયારીમાં જ છીએ શૂટ કરવાની. અને એ ભજન તો બહુ એટલે બહુ જ મસ્ત છે. કાનો રિસાઈ ગયો હોય ને એ ટાઈપનું એક ભજન છે, કાનો રિસાઈ ગયો. કા આશીષ?
હા, મસ્ત ભજન, મને ગમ્યું. અત્યાર સુધી ભજન જેટલા ગાયા ને એમાંથી આ મારું એક ટોપ 10 માં આવે છે એમ એવા ભજન.
હા, તો એક તો મુકાઈ ગયું છે, બીજાની જો તૈયારી ચાલુ હોય તો જાઓ ને સબસ્ક્રાઇબ કરો ને અમને સપોર્ટ કરો.
ગુડ ઇવનિંગ બધાયને. જો બપોરે ને મેડમ અને મમ્મી ને પપ્પા ને બધાય થોડીક વાર આરામ કરી લીધો અને મેં દીધી ગાડી સર્વિસમાં ને ગાડી સર્વિસમાંથી આવી ગઈ ને એકદમ ચકાચક આપણી રામપ્યારી થઈ ગઈ છે. ને ગઈકાલના વ્લોગમાં આપણે ક્લિપ લીધી હતી કે દાદાને અમે એક્ટિંગ નહીં કર્યું, ઓલા રીલમાં ને એમાં લેતા હતા, તો ઘણા બધાએ કોમેન્ટ કરી કે વાહ રે વાહ, દાદાને ફાઇનલી લઈ લીધા એમને એક્ટિંગ કરવામાં. કા ખુશી
આ દાદાને લઈ લીધા,
લેવા પડે ને એને.
હા.
કેવી મજા આવી પણ. તો હેને તમે લોકોએ ઘણી કોમેન્ટ કરી કે આજ તો દાદા આવી ગયા, આજ તો દાદા આવી ગયા એમ.
એ
હા, દાદાને લેવા જોઈએ ને કોક કોક વાર, દાદા પછાડી ન રહી જવા જોઈએ એક્ટિંગમાં ને એમાં.
તો અમુક એવી રીલ્સ હોય ને જેમાં પપ્પાની જરૂર પડે તો એમાં તો અમે લઈ જ લઈ પપ્પાને, સમજ્યા?
હા, મજા.
હા
પણ આપણે શૂટિંગ પ્રમાણે લેવું પડે ને.
હા, એ
હમ
હા, તો
પ્રમાણે લેવું જોઈએ કે કેની જરૂર છે.
અગાડી અમે એને 2-4 વાર રીલમાં લીધા જ છે પપ્પાને, 2-3 રીલમાં લીધા છે અગાડી.
હા, લીધા હે એમ તો ઘણા
હા
હા, ઘણી રીલમાં લીધા છે.
વાર લીધા હે.
હા
તો કેરીનો મુરબો બનાવ્યો ને તો એમાં મમ્મી બે ત્રણ કોમેન્ટ આવી કે તમે છે ને ઈ કે આ રાજાપુરીનો ને એનો કરો ને ઈ કે તો બહુ સારું ઈ કે આપણે તોતાપુરીનો કર્યો ને મુરબો.
હા હા હા, આપણે તોતાપુરીનો જ કાયમથી કરી બેટા.
અમે હે ને પહેલેથી આ જ કરી તોતાપુરીનો જ, અમારે બધાય તોતાપુરીનો જ કરે.
હા, અહીંયા બધા.
હા, અને એમાં શું હોય કે બધા અલગ અલગ રીતે કરતા હોય ને અલગ અલગ ભાવતો હોય ને એમ ડિફરન્ટ પડી જાય ને એમ.
હા, બધાની ડિફરન્સ ને મુરબામાં હજી ઘણી ટાઈપના બનાવે. એમાં શું ઓલા તજ ને એવું બધું નાખે મુરબામાં. કા મમ્મી નાખે ને?
હા, બધુંય મસાલો નાખે પણ આપણે તો હા, બધુંય નાખે, બધુંય નાખે, પણ આપણે તો પપ્પાને વધારે ભાવે એટલે મસાલા વાળું પપ્પાને ભાવતું નથી, એટલે આપણે ઈ નાખીને પ્લેન જ બનાવી.
એ ઓલા બીજા કેલા આવડા આવડા પત્તા કેના હોય? હા હા હા.
હા
હા
મુરબો વધારે પ્રિફર પપ્પા ખાવાનું કરે ને પપ્પાને હે ને તજ ને એવું બધું નાખેલું હોય ને એ નથી, એને પ્લેન એકદમ સાદો ને સિમ્પલ હોય ને એવો મુરબો વધારે ભાવે, એટલે અમે એ ટાઈપનો બનાવ્યો હે.
હા, બધાય તો મરચા, હુકા મરચા ઓલા લાલ દળાવેલા આવે ને એ નાખે, પણ
હા, એટલા માટે.
હા,
આપણે કાંઈ નાખતા નથી, એમનામ જ રાખીએ બટા.
હા,
હા
ઓકે.
અને ઘણા છે ને પ્લેન જ બનાવે, અમે પ્લેન જ બનાવતા મમ્મી, અમે કઈ એવું નાખતા નહીં કારણ કે એનો ટેસ્ટ મજા ન આવે ઘણાઈને,
હા,
ઘણાને ન મજા આવે.
તો અમે પ્લેન જ બનાવતા અને અહીંયા પ્લેન જ બનાવી અમે.
પ્લેન જ બનાવી,
હું કાયમ વર્ષો થયા એવી જ રીતે બનાવું, સમજ્યા?
પ્લેન જ બનાવી.
હા,
તો જો હવે નક્કી કરી કે સાંજે હું મેનુ બનાવું, હું ને મમ્મી બે કઈ સાંજે બનાવવું તો જોઈશે ને, હવે ટાઈમ થવા આવ્યો હે.
સાંજ પડી એટલે તો એનું પણિયાર કરવું તો પડશે જ ને.
હા હા,
હા, એક રીલ બનાવીને એક રીલ બનાવીને બેઠા.
કરવું જ પડે ને.
હવે જો
શું મેડમ, શું બનાવો આજના મેનુમાં શું હે?
આજના મેનુમાં હે પાલકની ભાજી, રોટલી, ભાખરી.
અરે વાહ, આજે એને નવીન શાક, એકદમ નવીન.
પાલકની ભાજી મેં કીધું આ કોઈ ખાતું નથી, હું તો ખાવું હવે આશીષ તો હાવ નો ભાઈ, તમને પરાણે ખવડાવી જોવો ને તમે થોડાક દીમાં આવે. હા મમ્મી?
બધાય શાક ખાતા કરી દેવાના, સમજ્યા?
હા
શાક તો બધાય ખવાય જ.
હા, મેથીની ભાજી, પાલકની ભાજી, બધું
ઓકે, કઈ વાંધો ના, હાલો ચાખશું આપણે.
બધી.
નવું નવું ખાવ ને.
આજે તો મને વિચાર થયો, લાવ તાંદલિયાની ભાજી લઈ જાઉં, પણ વળી મેં કીધું પાલક લઈ જાઉં.
તો પાલક પડી હતી ને તો મેં હાલો મમ્મી બીજું કઈ નથી બનાવું, પાલકની ભાજી ની રોટલી ની બધું કરી નાખી. અને આજે તો આપણે હે ને ભાખરી નહીં, આજે પાલકની ભાજી હે ને તો મેં તો રારી રોટલી કરીશ મેં કીધું, અને તમારી ભાખરી
ઓકે. અરે વાહ, મારી તો ભાખરી આવી ને. કોમેન્ટ કરો ને, ભાખરી ને રોટલી બે બનાવો. આ બધું બનાવવું જ પડે, અમારે બધાને અલગ અલગ ખાવાનું હોય તો.
અલગ અલગ હોય ને, કેમ કે તો ત્રણ બનાવવું પડે. મમ્મી હારું રોટલો શિયાળો હોય ને તો, અને આશીષ હારું ભાખરી, અને પપ્પા ને અમાર હારું રોટલી. એટલું બધી ગીત રહી ગયો. ખાયા જાવ, રસોઈમાં જાવ, હાયલા કરે.
અમારે તો હોય જ.
આપણે પહેલેથી જ છે બટા, આવું પહેલેથી જ છે.
હા હા, પેલાથી જ.
જો આપણે જુનાગઢની ટ્રીપ ઉપર જવાનું હતું ને, તો આપણે છે ને એક તૃપ્તિબેન છે, આપણા વ્યુઅર્સ છે, એમણે ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કર્યો હતો કે ખુશીબેન અમારે તમને મળવું જ છે, અને આપણે એમને મળવાના હતા પણ આપણે સંજોગે જવાનું કેન્સલ થઈ ગયું. તો એમને છે ને gift લીધું હતું આપણા માટે, એ gift એમને પાર્સલ કરી દીધું અહીંયા, બોલો ઘરે.
હા, આજે પાર્સલ આવી ગયું હે.
હા, પાર્સલ આવી ગયું તો મેં તો હાલો આપણે હે ને લાઈવ ઓપન કરી શું છે અંદર ગિફ્ટમાં. ફર્સ્ટ ઓફ ઓલ તો thank you so much. અને મેં એ જ કીધું હતું કે તમારું gift લઈ એની કાંઈ જરૂર નથી, આપણે મળશે એમ આપણે બધાનો પ્રેમ આવી જશે, પણ એમને એને gift લઈને જ રાખ્યું હતું આપણા માટે, બોલો.
અરે વાહ વાહ, thank you.
હા, અને એમને પછી મેસેજ કર્યો કે તમારું કેન્સલ થયું, કે ઓહો, પછી કે મેં gift લઈને રાખ્યું હોય કે તમારું એડ્રેસ આપું, હું તમને પાર્સલ કરી દઉં કે.
હા,
તો શું હશે ગેસ કરો હાલો બધાય પેલા.
I don't know. મેં વજન વજન હે, કાંઈ ખબર નહીં હવે ગિફ્ટમાં તો શું હોય.
વજન હે થોડો. હા મમ્મી તમને
જો વાત છે.
કાંઈ ના હોય તો ખરી જ ને મમ્મી કે હે તો ખરી કે.
એ તો ખરું હો, ના ખરખર ખર વજન થાય છે.
વજન હે બાનું એમ કેવું હે.
હા.
હા,
મને વજન તો લાગે, મારા અંદાજે કાચના કઈક વસ્તુ હોય ને તોય આટલો વજન થઈ જાય એટલું હે કઈ.
હા, તો થાય હો બટા.
કાંઈ વાંધો નહીં, કે કઈ જોઈ લે, હમણાં ખબર પડી જ જશે.
કાચ કાચ જેવું વજન લાગે છે.
હાલો ખોલી જ નાખો, ખોલી નાખો એટલે ખબર પડી જ જાય.
ખોલે હાલો. ખબર નહીં કેવું હોય gift પેક હોય ને એટલે હે ને આપણને આમ શું હોય છે શું હોય છે એમ જ થયા કરે, એનું નામ જ gift કહેવાય કા.
એ તો gift કહેવાય, surprise gift કોને કહેવાય કે હું હોય છે એ તો ખબર પડી જ.
તો કહી દે તો પછી ખબર તો પડી જ જાય ને.
હા, ખોલો ખોલો જલ્દી, તોડી નાખો.
એ તો તોડી નાખશી ને.
અરે વાહ, શું સેન્ડવિચ મેકર જ છે.
સેન્ડવિચ મેકર લાગે હે. ઓ my ગોડ, અરે વાહ રે વાહ,
બાપરે, લે
Thank you.
sandwich બનાવવાની ગ્રીલ Machine એમ ને.
હા, thank you thank you thank you, સરસ મજાની gift આપવા બદલ.
અરે thank you so much. ખોલી આપણે અંદર.
ખોલી જ નાખ,
ખોલ તો ખરી,
આખે આખું કાઢી જ નાખ.
કાઢી નાખ. ઊભી
કાઢો કાઢો મેડમ, હેન્ડલ પકડો આ એમ.
આ લે.
પણ કઈ ધીમે કાઢવું ને કઈ આ બોક્સ ને બધું આડું હોય એટલે. અરે વાહ રે વાહ, બહુ જ સરસ હે.
હા,
આપણે શું કે શું કર્યું અલગ જ નીકળ્યું કંઈક.
સરસ સરસ. હમ
ગ્રીલ મશીન, અરે વાહ, thank you so much mummy, તમને ગમ્યું? બહુ જ ગમ્યું.
સરસ, મને તો બહુ ગમ્યું.
અને આટલું કોસ્ટલી gift ના લાવો યાર તમે લોકો, બસ તમે પ્રેમ આપો ની અમારા માટે કાફી છે. આટલું બધું કોસ્ટલી gift ન આપો. શું કેવું આશીષ તમારું?
એ તો કોસ્ટલી gift ની કઈ જરૂર જ નથી.
હા હા,
આ તો એમને પરાયણે એને કીધું કે અમને આપો આપો ને આપો તમારું એડ્રેસ ને કે અમે લઈને જ રાખ્યું હતું કે ઓલરેડી કે હેને હવે આ gift અમારે તમને મોકલાવવું એ મોકલાવવું એને મોકલાવવું હે કે.
અમે લઈને જ રાખ્યું હે ઈ કે. અરે વાહ રે વાહ, કેવું ગમ્યું આશીષ તમને?
મને સરસ સરસ બહુ જ ગમ્યું.
સેલોનું હે, સરસ લ્યો.
હમ.
તો thank you so much આવું મસ્ત મજાનું gift દેવા માટે. કા મમ્મી?
હા, સાચું, thank you, thank you, thank you.
અમને એમનું નામ છે તૃપ્તિબેન, જુનાગઢથી છે. અને
અરે વાહ, thank you Truptiben again.
Again thank you so much. અને આપ મારાથી મોટા છે એટલા માટે.
હા, એટલે તૃપ્તિબેન ઘણા એવા હે વ્યુઅર્સ કે એ ખુશીથી મોટા હે તો ખુશી ને ખુશી દીદી ને એવી રીતે કહે.
હા,
ખુશી મને ઘણી વાર શેર કરતી હે કે આશીષ મારાથી મોટા નહીં મને ખુશી દીદી કરે. મેં કીધું એવું ન હોય, પ્રેમથી કહે.
હવે આની કે હે
હું કોમેન્ટમાં અને હું વાંચું ને હું જોઉં.
તો બહુ જ મને તો બહુ જ ગમ્યું.
તમે ખુશી દીદી કયો, ખુશી ખુશી દીકરી કયો, બધું હરખું હે.
બોલો,
હા, ઈ તો બરાબર જ છે.
બધું હરખું જ છે, સાચી વાત છે.
હા,
હા, તો હાલો સેન્ડવિચ બનાવી જ નાખી હવે.
બનાવી જ નાખવાની હોય ને સેન્ડવિચ, એકાદી ખવડાવી જ દયો.
રાહ
હું તો રાહ જોતો હોય, મને તો ખાવાનું મળે એટલે તો આપણે તો ભાઈ ભાઈઓ ભાઈ.
અને આપણે શું હોય કે કિચનની રેસિપીઝ ને એવું વધારે કરીને એટલે એમને હે ને આ gift આપ્યું. બોલો હે,
હા, કે તને રસોઈનો શોખ વધારે, આપણે વધારે
હા
એટલા માટે
વારંવાર કહેતા હોય કે મને રસોઈ બનાવવાનો વધારે શોખ, એટલે
હા, ઈ વાત સાચી તારી ખુશી.
લગભગ મને જેટલા gift આવ્યા ને એમાં કિચનની વસ્તુ આવી, કારણ કે આપણે કિચનનું વધારે એને
હે
કિચન નું વધારે ઇન્ટરેસ્ટ વધારે
ઇન્ટરેસ્ટ વધારે ને
હા,
એટલે.
એટલા માટે. તો thank you, મને તો બહુ એટલે બહુ જ ગમ્યું ખરેખર.
અરે વાહ વાહ.
આજે જરાક મૂડ ઓલું હતું, પણ હવે આ જોઈને મૂડ એકદમ મસ્ત થઈ ગયું મારું.
અરે ખુશી આવી જાય ને બપોરનું એનું મૂડ એને થોડુંક આમ સેડ કે કોક વાર કેવો દિવસ ઓલો ખરાબ હોય ને એમ આમ કાંઈ ગમે નહીં, આમ કાંઈ પણ થતું હોય એવું મને કહેતી કે આજે ને આશીષ કાંઈ ગમતું નથી.
ના, સરસ હો.
કોક વાર મેં કીધું કોક વાર એવો દિવસ થાય કે કાંઈ આમ સારું ફીલ ન થાય ને કાંઈ પણ વસ્તુ કરીને, હા
વાતાવરણ ખરાબ હે ને,
વાતાવરણ, હા,
વાતાવરણના લીધે થાય કે વેધર આજે શું હોય કે વાદળછાયું વાતાવરણ હતું એના લીધે એવું ફીલ થાય ઘણી વાર.
એના લીધે મૂડ ઓછું લાગે ક્યારેક ક્યારેક એવું થાય.
હા હા, મૂડ ઓફ હોય ને એવું લાગે વારે ઘડીએ,
વાતાવરણ જરાક, વાતાવરણ આજે એકદમ વાદળ છાયું.
પણ એકદમ મૂડ એકદમ ફ્રેશ થઈ ગયું ને ગિફ્ટ આવ્યું.
હા
બહુ જ સરસ લ્યો, મને બહુ જ ગમ્યું, પ્રેમ હતો.
ગિફ્ટ કરતા તો સૌથી વધારે એમનો પ્રેમ છે.
હા, સાચી વાત.
હા હા,
તો જો એક કોમેન્ટ હતી કે મારી દીકરીનો છે ને 15 તારીખે બર્થડે છે, તો એને વિશ કરજો, એને બહુ જ ગમશે. એને નામ છે શિફા. તો happy birthday Shifa, bus God bless you, ખૂબ આગળ વધો, ખૂબ પ્રગતિ કરો.
happy birthday Shifa. હા,
તો ચાલો આજનો દિવસ તો જો આવો મસ્ત મજાનો વહી ગયો કે I hope કે કાલનો દિવસ એવો મસ્ત મજાનો જાય. હવે દરરોજ આવી રીતે બોલવાનું. આશીષ એને ઘણી વાર મને એવું કે હા,
એટલે મસ્ત મસ્ત થાય. હા હા, હું એમ જ કહું કે હંમેશા એને પોઝિટિવ બોલવાનું, પોઝિટિવ બોલીને તો પોઝિટિવ થાય ને તમે જો નેગેટિવ વસ્તુ વિચાર્યા કરો કે નેગેટિવ વસ્તુ બોલો ને તો તમારી હારે એકવાર તો થાય જ. તમે આખો દિવસ પોઝિટિવ બોલજો એટલે તમારી હારે પોઝિટિવ વસ્તુ જ થશે, ને ભૂલથી તમે કોઈક વાર નેગેટિવ વસ્તુ બોલશો ને તો એ જ તમારી હારે નેગેટિવ થશે.
એટલે એને કોઈ દિવસ ઓલું નહીં કરવાનું. આશીષ મને ઘણી વાર એમ કે હું ઘણી વાર ટેન્શન લેતી હું, કેટલું વિચારતી હું, તું પોઝિટિવ વિચાર ને પોઝિટિવ જ બોલજે એટલે થાય છે. તું નેગેટિવ વિચાર જ ન લાવ, લાવ તો પછી ઓલું થાય ને.
ને બોલવાનું નહીં નેગેટિવ કોઈ દિવસ.
હે હા,
તમે જેટલું નેગેટિવ બોલો ને તો નેગેટિવ વસ્તુ થાય થાય ને થાય.
ઓકે, તો બી પોઝિટિવ. તો I hope કે કાલનો દિવસ પણ આપણે મસ્ત મજાનો જાય છે.
હા,
તો ચાલો વ્લોગને હવે અહીંયા જ એન્ડ કરી દઈએ. તમને અમારો વ્લોગ ગમે તો અમારા વ્લોગને શું કરવાનું?
લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
બસ આવો નવો પ્રેમ આપતા રહેજો, તમારા માટે નવું નવું લાવતા રહીશું.
ત્યાં સુધી બધાને બાય ને ગુડ નાઇટ.
બાય ને ગુડ નાઇટ.